નમસ્કાર, Benefit Newsમાં આપનું સ્વાગત છે. શાળા કે જેને શિક્ષણનું ધામ કહેવામાં આવે છે, જ્યાં વિદ્યાર્થીઓને શિસ્તના પાઠ શીખવાડવામાં આવે છે, પરંતુ Nadiadથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક આચાર્યએ શિક્ષકને મોબાઈલ મૂકવા અને શિક્ષ વિદ્યાર્થીઓ ઉપર ધ્યાન આપવા કહ્યું અને શિક્ષકને એટલું માઠું લાગ્યું કે બંને વચ્ચે છૂટા હાથની મારામારી થઈ. ત્યારે જોવાનું એ છે કે વિદ્યાર્થીઓ સામે છૂટા હાથની મારામારી એ કેટલી યોગ્ય કહેવાય, તેના ઉપર કેવી માઠી અસર પડે. અને એકે તો કચરા વાળવાનું ઝાડુ લઈ અને બીજા ઉપર હુમલો કરી દીધો. મારામારીની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેના ફૂટેજ સામે આવતા શિક્ષણ વિભાગમાં સમગ્ર ઘટનાને ગંભીરતાથી લીધી હતી. હાલ શિક્ષક અને આચાર્ય દ્વારા સામસામે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે વિદ્યાર્થીઓની સામે શિક્ષકની આ રીતે બાખડે તે કેટલું યોગ્ય કહેવાય અને આ ઝઘડાની અસર વિદ્યાર્થીઓના માનસ ઉપર કેટલી ગંભીર અસર કરી શકે છે. શું શિક્ષકોએ પોતાના વિવેક બુદ્ધિ વાપરી વિદ્યાર્થીઓ સામે મોબાઈલ વાપરવાનું ટાળવું જોઈએ કે નહીં? જો શિક્ષકો મોબાઈલ વાપરશે તો એની વિદ્યાર્થીઓ પર કેટલી ગંભીર અસર થાય છે.